શિયાળાની કડકડતી ઠંડી હોય કે ઉનાળાની ગરમી હોય અને ગમે તે વાતાવરણ હોય, વરસાદનું વાતાવરણ હોય તો પાક નષ્ટ પણ પામતો હોય, ઘણું બધું નુકસાન સહન કરવાનો વારો જે ખેડૂતને આવતો હોય છે. પણ એ જ ખેડૂતને જ્યારે જે એ પોતાની જણસીના ભાવ ન મળે ત્યારે ખેડૂત લાચાર બની જતો હોય અને કે કોની પાસે જે ન્યાયની અપેક્ષા રાખે. આપણે વાત કરવી છે મોરબીના હળવદની, તો હળવદમાં જ્યારે ભાવ સાવ તળિયે બોલી હરાજી કરવામાં આવતી હતી ત્યારે ખેડૂતો બધા ભેગા થઈ અને આંદોલન કરી અને હરાજી બંધ કરાવી હતી. જે રાઈનો પાક હતો સાતસો આઠસો રૂપિયાથી જેટલી હરાજી શરૂઆત કરવામાં આવતી હતી, પરંતુ એટલા ભાવમાં શું વળે ખેડૂતોનું? હજાર રૂપિયામાં તો ખેડૂતોના ખર્ચા પણ નથી નીકળતા. ત્યારે આવી પરિસ્થિતિમાં જ્યારે ખેડૂતો ઉપર જ્યારે આપ તૂટી પડે એવી પરિસ્થિતિ જ્યારે ઊભી થતી હોય તો ખેડૂતો કોની પાસે ન્યાયની અપેક્ષા રાખે? જો રાઈ સિવાય અન્ય જણસીની વાત કરીએ તો જીરું હોય, ચણા હોય, બધાના ભાવ સાવ તળિયે છે, એમાં કંઈ ભાવ વધારો નથી. ચણાના ભાવ હજાર રૂપિયાની આજુબાજુ છે, જીરુના ભાવ ચાર હજાર રૂપિયા છે અને જે કપાસનો ભાવ હોય એમાં પણ ખેડૂતોને પૂરતો ભાવ ન મળ્યો. મગફળીમાં પણ ભાવ ઓછો થઈ ગયો હતો. જે શરૂઆતમાં ખેડૂતોને ભાવ મળ્યો, પાછળના ખેડૂતોને જ્યારે ભાવ નથી મળ્યો ત્યારે ચોમાસા પાકમાં પણ ખેડૂતોને બહુ નુકસાન સહન કરવાનો વારો આવ્યો કે ઘણા બધા ખેડૂતોનો પાક પૂરેપૂરો નષ્ટ પણ પામ્યો હતો. ત્યારે આ શિયાળુ પાકમાં કંઈક થોડો ખર્ચા કાઢવાની અપેક્ષા ખેડૂતોને હોય, ખેડૂતને પણ એનો પરિવાર હોય, એના છોકરાને ભણાવવાના હોય કે અન્ય ખર્ચાઓ કાઢવાના હોય, વાડીના ખર્ચા હોય, મજૂરના, દવાઓના, બધાના શું ફોન ધડાધડી ફોન ચાલુ થઈ જતા હોય છે માર્ચ એન્ડિંગ આવે એટલે. ત્યારે આ આવી સિઝનમાં ખેડૂતોને જ્યારે સાવ ભાવ તળિયે બેસી જતો હોય તો ખેડૂત આર્થિક રીતે બહુ કમજોર બની જતો હોય છે. ને ખાસ તો જે ખેડૂતોના સંગઠન નથી એ બહુ મોટી તકલીફ પડે છે. વેપારીઓના બહુ સંગઠનો સારા ચાલતા હોય છે, પણ ખેડૂતોના સંગઠન ન હોવાને લીધે આ બધી તકલીફો એમને સહન કરવી પડતી હોય છે. તો જ્યારે ખાસ તો જે હળવદમાં આટલે બધે ભાવ બહુ ઓછો છે તો એ ભાવ થોડોક વધારો કરવામાં આવે તો ખેડૂતોને જે આર્થિક રીતે ખૂબ સારો ટેકો મળી શકે એમ છે. નકર ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ખેડૂતોની કરોડરજ્જુ તો ભાંગી ગઈ છે ને સાવ એને પડે ઉપર પાટું ન મારવું જોઈએ વેપારીઓએ. કા આ પ્રશ્નનું જલ્દીથી નિરાકરણ આવે એવી આશાની અપેક્ષા છે. નમસ્કાર.